નમસ્કાર મિત્રો, આવનારો જૂન મહિનો તમારા પૈસા માટે ખૂબ મહત્ત્વનો છે, જેમાં ક્રેડિટ કાર્ડ પર પેનાલ્ટીથી બચવા માટે, આધાર કાર્ડમાં રહેલી ભૂલને મફતમાં સુધારવા માટે, પીએફ એકાઉન્ટમાં સુવિધાઓનો લાભ મેળવવા માટે તેમજ યુપીઆઈ એટલે કે ઓનલાઈન ટ્રાન્ઝેક્શનની સુરક્ષાના નિયમોને ધ્યાનમાં. સૌપ્રથમ જોઈએ ક્રેડિટ કાર્ડ. ક્રેડિટ કાર્ડમાં એક જૂન બે હજાર પચીસથી કયા બદલાવ થઈ રહ્યા છે કે એક જૂન બે હજાર પચીસથી ક્રેડિટ કાર્ડમાં કોઈપણ પ્રકારના બિલ અથવા અથવા તો ઈએમઆઈના ઓટો ડેબ ઓટો ડેબિટ જો ફેલ થશે તો તેમાં બે ટકા સુધી પેનલ્ટી લાગશે. ક્રેડિટ કાર્ડથી જો તમે વીજળીનું બિલ અથવા પાણીનું બિલ ભરો છો અથવા તો પેટ્રોલ પેટ્રોલ કે ડીઝલ ખરીદો છો તો તેના પર વધારાનો ચાર્જ આપવો પડશે. આ નવા અપડેટ જૂન એક બે હજાર પચીસથી થઈ જશે. બેંક તમારા ક્રેડિટ કાર્ડ પર રિવોર્ડ પોઈન્ટને લઈને બદલાવ કરી શકે છે. તેથી હવે તમારા ક્રેડિટ કાર્ડના બિલ અને ઓટો ડેબિટ પર વધારે ધ્યાન રાખજો. બીજો છે પીએફ ખાતાધારકો માટે ખુશીના સમાચાર છે કે EPFO જૂન બે હજાર પચીસમાં નવા Sim version three point O લાવી શકે છે, જેથી પીએફ એકાઉન્ટમાંથી પૈસા નીકાળવા, તેને ક્લેમ કરવા અને તેની જાણકારી અપડેટ કરવા વિશે સરળતા રહેશે. એટીએમથી પીએફના પૈસા નીકાળવાની સુવિધા આ મહિનામાં શરૂ થઈ જશે. બીજું છે FD એટલે કે ફિક્સ ડિપોઝિટ પર વ્યાજમાં ઘટાડો થઈ શકે છે. આરબીઆઈ દ્વારા છ જૂન બે હજાર પચીસના રોજ બેઠક થવાની છે. જો આરબીઆઈ આ બેઠકમાં વ્યાજ દર એટલે કે રેપો રેટમાં ઘટાડો કરે છે તો બેંક ફિક્સ ડિપોઝિટ પરના વ્યાજના ઘટાડો કરી શકે છે. અત્યારે ફિક્સ ડિપોઝિટ પર છ પોઈન્ટ પાંચ ટકાથી સાત પોઈન્ટ પાંચ ટકા સુધી વ્યાજ મળે છે. બીજું છે આધાર કાર્ડમાં ભૂલને સુધારો કરવો, કે જો તમારા આધાર કાર્ડમાં નામ, તમારો સ્થળ, જન્મ તારીખ અથવા તો જાતિ વિશે કોઈ પણ જાણકારી માટે ઓનલાઈન મફતમાં તેને સુધારી શકો છો, જેના માટે ચૌદ જૂન બે હજાર પચીસની ચૌદ જૂન બે હજાર પચીસ સુધીનો સમયગાળો આપવામાં આવ્યો છે. અને આ સમય પછી તમારે જો કોઈ પણ પ્રક્રિયા કરવી હશે તો તેમાં રૂપિયા પચાસ સુધીનો ચાર્જ લાગશે અને તમારે તમારા આધાર કેન્દ્ર પર જવું પડશે. તેથી અત્યારે જો તમે મફતમાં કોઈ પણ સુધારો કરવા માંગતા હોય તો સૌપ્રથમ પોતાના મોબાઈલ ફોન અથવા તો ઓનલાઈન કોઈપણ પ્લેટફોર્મ પર my Aadhaar portal પર જઈને તે સુધારી શકો છો.